નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી તાલુકાના હમીરપુરાથી ભીલવાણીયા નો બિસ્માર રસ્તો, જેમાં 5 ગામોના લોકો હેરાન પરેશાન થતા તંત્રને જગાડવા માટે સૂત્રોચ્ચાર કર્યા અને નવો રસ્તો આપવાની માંગ કરી. આ રસ્તા ઉપર એક એક ફૂટના ખાડા તેમજ રસ્તામાં વર્ષો જૂના પાઇપ, નાળાના પાઇપો તૂટી જતા રોડમાં ભૂવા પડ્યા અને અનેક લોકો અકસ્માતનો ભોગ બન્યા. 15 વર્ષથી રસ્તો બન્યો જ નથી. હમીરપુરા ગામથી ભીલવાણીયા તરફ જતો રસ્તો 1 કિલોમીટરનો કાચો છે, તે રસ્તો પણ બનતો નથી. ચોમાસામાં 5 ગામોના લોકોને 15 કિલોમીટર ફરીને બોડેલી, પાવી જેતપુર અને છોટાઉદેપુર જવું પડે છે.
આ રસ્તો નસવાડીથી અમારી નસવાડી લાગે અને અહીંથી લાગે જેતપુર. તો જેતપુર વાળા જાણે કહે છે નસવાડીવાળો રોડ બનાવે, નસવાડીવાળા જાણે જેતપુરવાળો રોડ બનાવે. એટલે આ રસ્તોમાં લગભગ 100 મીટર જેવો રસ્તો રહી જ ગયો છે. ચોમાસામાં અમારે બહુ તકલીફ પડશે.
અને બીજો ડામર રસ્તો છે.
ડામર છે પણ તે ભંગાર છે હાલમાં. ડામર લગી બનાવ્યો કહેવાય લગી, પણ એ બહુ વર્ષો થઈ ગયા લગભગ.
રસ્તો નહીં બનાવતા.
રસ્તો નથી બનાવતા. મેન વસ્તુ છે, મનમોહનસિંહ સાહેબ લગભગ તેવા આવે.
હવે આ ખાડા પડી ગયેલા છે, એમાં વાહન ચલાવવાનું કેવું થાય?
હવે તકલીફ બહુ પડે છે વાહન ચલાવવા માટે. તો તકલીફ એટલે વાત નહીં કરવાની. તો જીવના જોખમે ડબલ સવાય જાય ને કોઈ ડબલ તો બહુ અઘરો વિષય છે. સરકાર જો એક અપીલ કરીએ છીએ અમે કે જે આ રસ્તો મને બનાવેલો તો સારું કહેવાય. હા, ભરીને તારા પ્રશ્ન બને કે આજે 78 વર્ષથી ચાલુ જગ્યા છોડી મેકી. આ દેશ આઝાદથી તાની વાત છે કે નહીં, નવીન વાત ના કહેવાય ને. અમારો કહેવાનો મતલબ એવો.
આ રસ્તો માવલીથી ભીલવણિયા જાય અને ભીલવણિયાથી માવલી લગીના 5 કિલોમીટરનો રસ્તો આજે કોઈના સરની કારણો બનેલો ભંગારેલો બધો બની જશે કે ઘણા લોકોનો માથો તૂટી જાય પડવાથી, ઘણાના હાથ પગ તૂટી ગયા, ઘણાના પગ ઉતરી ગયા અને વાહન નીચે ટકી જાય. કોઈની 5 લાખની ગાડી બગડે, કોઈની 10 લાખની ગાડીઓ ઘણી બગડી હશે. અને કોઈ હોસ્પિટલમાં જવું તો અમારે રસ્તો નહીં બીજો કોઈ. નિહાળીઓને એટલી બધી તકલીફ છે કે ઘણી તકલીફ છે, પણ આ લોકો સરકાર કંઈ ભારતા નથી અમને. અને વિકાસ વિકાસ કહે છે કે ઘણો વિકાસ કર્યો, હું વિકાસ કર્યો? 5 ગામોનું માણસને એટલો બધો ત્રાસ પડે છે કે રસ્તા માટે કે ઘણો ત્રાસ પડે છે. નિહાળીઓને પણ ત્રાસ, કોઈ 108 પણ આવવા તૈયાર નથી આ રસ્તાના કારણેથી. એવી હાલત છે. આ સરકાર ભારવા રાજી નહીં.